આજે આપણે વિડીયોમાં મસ્ત વિડીયો મસ્ત બનવાનો હોય આજ કે રોનક ઉપર આપણે prank કરવાના છે કે એના પપ્પાનો ફોન આવ્યો હતો કે કર્યું ને કે તારા પપ્પાએ તને ઘરે બોલાવ્યો હોય, એવી રીતે આપણે કંઈક કરવાનું હોય prank. તો રોનક સામે બેઠો હોય જો એ રીતનું હજી એના પપ્પા કામે ગયા છે એટલે એને ખબર છે ખરું કે એના પપ્પા કામે ગયા, એને ખબર નથી કે આપણે એની ઉપર મસ્ત prank કરવાનો છે. તો આપણે જઈ રોનક પાસે. ઓએ રોનક, જય માતાજી ભાઈ.
હા ભાઈ, જય માતાજી મિત્રો.
જય માતાજી, જય માતાજી. હું કરે મજા?
હા, મજા મજા.
હા, એટલે આજે તને હું વાત કહેવાનું ભૂલી ગયો કે તારા પપ્પાનો ફોન આવ્યો હતો.
હમ હા, ઓકે,
હા, એમણે એમ કીધું કે રોનક હોય તો અહીંયા મોકલ. મેં કીધું સારું, ક્યાં તો મોકલું. તો
બે મિનિટ હો, આવું જાતા હું જોતા હું પેલા.
તો મારી પૂરી વાત તો સાંભળ. એમ કીધું કે આખો દી રેમ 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 કરે છે, તો કે કે મારે મોકલીને મારો હોય એટલા હાટું.
હા, બોલ બોલ. એ
હા, સાચું.
જલ્દી જલ્દી માર ખાઈને આવતો રહો, જલ્દી જલ્દી માર ખાઈને આવતો રહો.
તું ગયો ગયો તું તો જા જલ્દી દોડ દોડ રોનક. જીઓ હે, હાચું કા માની ગયો, હાચું કા માની ગયો. પણ એના પપ્પા ઘરે આયા કદાચ. ના, નથી આવ્યા ને. ના, ગયો ગયો, એને ખબર નથી હું એની ઉપર prank કરું. જો ભાઈ બંધો ગયો, આયો આયો આયો, જો આયો, આયો આયો, આ હે આયો. તારો ગો તો આયા દોડો.